નમસ્કાર મિત્રો, ખાસ કરીને અત્યારે શિયાળુ પાકની અંદર ગ્રોથ કરાવવો, ફ્લાવરિંગ લગાડવું કે ઈયળનું નિયંત્રણ કરવું હોય તો એની અંદર આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેની ત્રણ પ્રોડક્ટ આવે છે લેન્ટેના, લસ્ટર અને લીડર. જેની સંપૂર્ણ માહિતી આપવું એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે, અથવા તો તમે કચ્છ કે ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે મધ્ય કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. હવે ખાસ કરીને સંપૂર્ણ માહિતી આપવાની છે, જેની અંદર અત્યારે આપણો કોઈ પણ પ્રકારનો શિયાળુ પાક હોય, જેની અંદર ધાણા, ચણા, જીરું, લસણ, ડુંગળી હોય, ઘઉં હોય કે શાકભાજી કે કોઈ પણ અન્ય પાક હોય, દરેક પાકની અંદર વાપરી શકાય છે. જે કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે, જે પ્રોડક્ટનું નામ છે લેન્ટેના. લેન્ટેના પ્રોડક્ટ છે એ દરેક પેકિંગની અંદર આમ તો માર્કેટની અંદર અવેલેબલ છે. લેન્ટેના દવાનો 1 લીટરનો ભાવ છે 900 રૂપિયા અને એક પંપની અંદર આનું પ્રમાણ હોય છે 25થી 30 ml. હવે આ લેન્ટેના દવા છે એક પંપની અંદર 25થી 30 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો આની અંદર હ્યુમિક, ફોલિક અને સીવીડ જેવા હોર્મોન્સ છે તથા અન્ય એન્ઝાઇમ્સ છે, જેને કારણે આપણો જે પાકનો જે સર્વાંગી વિકાસ થવો જોઈએ એની અંદર મદદરૂપ કરે છે. અને લેન્ટેના દવા છે એ કોઈ પણ પાકમાં આપણે છંટકાવ કરીએ તો પાકનો સારો એવો ગ્રોથ કરવામાં આપણે મદદરૂપ થાય છે. અને કોઈ પણ પાક હોય એના ગ્રોથના સમયે જો બરાબર ગ્રોથ ન કરે તો આપણે એમાંથી સંપૂર્ણ સારું ઉત્પાદન પણ લઈ શકતા ન હોય. એટલે પાકનો શરૂઆતના સ્ટેજમાં ગ્રોથ કરવો જરૂરી હોય. અને અત્યારે આપણે જો શરૂઆતની અંદર એટલે કે પાક આપણે પાછોતરું વાવેતર કરેલું હોય અથવા તો પાક 30 દિવસ કરતાં પણ ઓછો હોય ને ગ્રોથનો સમય હોય ત્યારે આપણે લેન્ટેના દવા છે એનો છંટકાવ કરીને પાકનો ગ્રોથ કરાવવો જોઈએ એવી મારી ભલામણ છે. એ સાથે જે મિત્રોને વહેલું વાવેતર કરેલું છે, જેની અંદર કદાચ અત્યારે ફ્લાવરિંગનો સમય થઈ ગયો હશે, એમાં પણ શિયાળુ કોઈ પણ પાક હોય, ધાણા જીરું હોય અથવા તો ચણા છે, ઘઉં છે, શાકભાજી છે, તુવેર કે અન્ય કોઈ પણ પાક હોય કે જે પાક અત્યારે ફ્લાવરિંગના સ્ટેજે છે, કોઈ પણ પ્રકારનો જો પાક અત્યારે ફ્લાવરિંગના સ્ટેજે હોય અને એમાં ફ્લાવરિંગ લગાડવાનું હોય તો એની અંદર આવે છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું લસ્ટર. લસ્ટર દવા છે એનું પ્રમાણ હોય છે એક પંપમાં 5 ml અને એનો ભાવ હોય છે 100 mlનો 680 રૂપિયા આસપાસનો, એટલે કહી શકાય કે 35 રૂપિયા આસપાસ આનો એક પંપનો ખર્ચ આવે છે. અને 35 રૂપિયા આસપાસનો એક પંપનો ખર્ચ કરી અને કોઈ પણ પાકની અંદર લસ્ટર દવા છે એક પંપમાં 5 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો એ પ્રોડક્ટ છે જે લસ્ટર છે એ પણ એક પ્રકારે કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે ને આની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ અને એન્ઝાઇમ્સ છે, જેને કારણે આપણા કોઈ પણ પાકની અંદર જે વધુ ફ્લાવરિંગ લગાડવાનું કામ કરવાનું હોય એ આપણે કરી શકાય છે. વધુ ફ્લાવરિંગ લગાડવામાં લસ્ટર દવા છે એ મદદરૂપ થાય છે અને એકંદરે ખૂબ સારા પરિણામો મળે છે. એટલે જો કોઈ મિત્રોને અત્યારે પોતાના પાકની અંદર ફ્લાવરિંગ લગાડવાનો સ્ટેજ હોય કે 30 દિવસથી ઉપરનો, ઘણી વખત આપણે 35-40 દિવસનો પાક હોય ને એમાં 35-40 દિવસ કે 45 દિવસ સુધીના પાક હોય અને એમાં ફ્લાવરિંગ લગાડવાનું કામ કરવાનું હોય તો એની અંદર આપણે સારું એવું કામ છે એ આ લસ્ટર દવાથી લઈ શકીએ છીએ. એ સાથે અત્યારે ઘણા બધા પાકો એવા છે કે જેની અંદર ઈયળનો ઉપદ્રવ હશે, જેની અંદર તુવેર હોય, ચણા હોય, શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, ઈયળનો ઉપદ્રવ હોય ને કોઈ પણ પ્રકારની ઈયળ હોય, લીલી, કાબરી, લશ્કરી કે XYZ કોઈ પણ ઈયળ હોય, ઈયળનું નિયંત્રણ કરવું હોય તો એની અંદર પણ સસ્તો અને ખૂબ સારું પરિણામ મળતું આપણી પાસે ઈલાજ છે, જેની અંદર લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું આવે છે લીડર. લીડર દવા છે એક પ્રકારે પેસ્ટિસાઇડ એક્ટ મુજબ સરકાર માન્ય દવા છે. આ લીડર દવાનો ભાવ છે 1 લીટરનો 1600 રૂપિયા અને પ્રમાણ છે એક પંપની અંદર 20 ml. સામાન્ય રીતે જોવા જઈએ તો પેસ્ટિસાઇડ એક્ટ મુજબનું લીડર જેવા અન્ય કન્ટેન્ટ પણ અન્ય કંપનીના માર્કેટમાં મળતા હશે, પણ લીડર દવાનું જે કન્ટેન્ટ, જેનું મેઇન કન્ટેન્ટ અને એની અંદર જે ફિલર મટીરિયલ હોય એ ઉચ્ચ ગુણવત્તાવાળા વાપરેલા છે. એટલે આના જેવું બીજી કંપનીના કન્ટેન્ટ આવતા હોય તો પણ આનું પરિણામ એમાં એના કરતાં સારું એટલા માટે મળે છે, કેમ કે આની અંદર જે કન્ટેન્ટ છે એ તો સારી ક્વોલિટીનું છે, એની સાથોસાથ ફિલર મટીરિયલ પણ ખૂબ સારી ક્વોલિટીના વાપરેલા છે. એટલે લીડર દવાનું આપણે ઈયળમાં સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. કોઈ પણ પાકની અંદર ઈયળ હોય ને ઈયળનું આપણે નિયંત્રણ માટે જો કોઈ દવા વાપરવી હોય ત્યારે મારી ભલામણ છે કે આ લીડર દવા છે એ કોઈ પણ પાકની અંદર તમે વાપરી શકો ને કોઈ પણ પ્રકારની ઈયળ માટે તમે આને વાપરી શકો. એક પંપમાં 20 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો ઈયળની અંદર સારા એવા પરિણામો મળ્યા છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ ત્રણેય દવા છે એના અલગ અલગ રીતે અમે જે ટ્રાયલ લેતા હોય છે એની અંદર અમને ખૂબ સારા પરિણામ મળ્યા છે, જેથી કરીને હું આ તમામ ખેડૂત પરિવાર ભાઈઓને પણ આ દવા વાપરવા માટે ભલામણ કરી રહ્યો છું. છતાં પણ આ દવાઓ વિશેની તમારે વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં જે આપણે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અને આ દવા છે એ આપણા પાકની અંદર આપણે વિના સંકોચે આપણે વાપરી શકીએ છીએ. ખૂબ સારા પરિણામ છે અને ઉચ્ચ ગુણવત્તાવાળી ક્વોલિટી છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.